મૈત્રેય ઋષિ વિદુરને કહે કે વિદુર, પેલા માણસે અભિમાનમાંથી ને મુક્ત થવું તો ભગવાન પરમાત્માને એને દર્શન થાય. જ્યાં સુધી અભિમાન હોય ને ત્યાં સુધી ભગવાન એને દેખાય નહીં. અને અભિમાન ક્યારે ઓગળે? આપણને એમ થાય કે મારી પાસે પાંચ કરોડ રૂપિયા છે, તો પાંચ કરોડનું અભિમાન લઈને આપણે ફરતા હોય, પણ પછી ખબર પડે કે આપણા પાડોશી પાસે તો દસ કરોડ રૂપિયા છે. આપણા કરતાં જ્યારે મોટા માણસને જોઈ એટલે આપણું અભિમાન ઓછું થઈ જાય કે અચ્છા લે, આપણા કરતાં ભાઈ રૂપિયા છે હો વધારે. આપણને એમ થાય કે મારી પાસે બહુ મોટો બંગલો છે, પણ આપણા પાડોશી વાળા આપણા કરતાં મોટો બંગલો બનાવે એટલે આપણું અભિમાન ઓછું થઈ જાય. મોંઘા માયલી ગાડી લઈ આવી આપણે, પચાસ લાખ રૂપિયાની ગાડી લઈને આમ આમ છાતી ફૂલાવીને આપણે ફરતા હોય કે મારી પાસે સારામાં સારી મોંઘા માયલી ગાડી છે, પણ અઠવાડિયા પછી આપણા કરતા પચાસ લાખ કરતા સિત્તેર લાખની ગાડી લઈને કોક આવે એટલે આપણું અભિમાન ઓછું થઈ જાય કે ભાઈ એની વાત થાય, એને તો આપણા કરતા મોંઘા માયલી ગાડી છે. કેમ? આપણા કરતા મોટા માણસને જોઈને તો આપણું અભિમાન ઓછું થઈ જાય. તો માણસે એક દ્રષ્ટિ એ બાજુ પણ રાખવી જોઈએ, આપણા કરતા ઊંચો વ્યક્તિ હોય ને એના તરફ પણ દ્રષ્ટિ રાખવી જોઈએ કે જેથી માણસને અભિમાન ન આવે. અને એક દ્રષ્ટિ નીચેનો માણસ હોય એ બાજુ પણ રાખવી જોઈએ. શું કામે? કે તોય એ પણ જરૂરી છે. તમે વિચાર કરો, તમે આમ બદ્રીનાથને જાઓ ને બાપ, બદ્રીનાથ બાજુને એ બાજુ અમુક અમુક આપણા ભારતની જ વાત, બીજા દેશમાં નહીં, ઘણા બધા રાજ્યમાં એટલી બધી હજી ભયંકર પરિસ્થિતિ છે, એટલી બધી ગરીબાઈ છે કે માણસ આખો દિવસ મહેનત કરે, કામ કરીને આવે અને સાંજે થોડુંક અમથું ત્યારે એને જમવાનું મળે ને, એને ઘરની અંદર આવે ને ત્યારે ખાલી એક જ ટાઈમ એને જમવાનું, પરિવાર ભેગો બેસીને જમી લે, એક ટાઈમ જમવાની વ્યવસ્થા માંડ થાય છે. આવી પરિસ્થિતિ આપણા ભારતમાં છે, એટલી ગરીબાઈ છે હજી ત્યાં. અને અહીંયા આપણે ત્રણ ટાઈમ જમીએ અને જમીએ તો થાળીમાં એટલું બધું લઈએ કે કેટલું તો હેઠું મૂકી દઈએ. તો માણસે એક નજર જો એ બાજુ જોવે ને, આ લગ્ન કરીને માણસે ફરવા માટે જવાનું. અત્યારે નવદંપતીના લગ્ન થાય ને એટલે તરત જ બે જણા ફરવા માટે નીકળે. એ ફરવા માટે નીકળે એ જરૂરી છે, એ શાસ્ત્રોક્ત છે. પણ શું કામે ફરવા જવાનું? કે દુનિયા જોવાની છે એને, કે દુનિયામાં માણસો કેવી રીતના રહે છે. હવે કારણ કે એનો ગૃહસ્થાશ્રમ ધર્મ ચાલુ થાય છે, તો એને પેલા દુનિયા જોવાની છે કે દુનિયાની અંદર કેટલા દુઃખી માણસો છે. તો એમાંથી એને પોતે શીખવાનું છે કે અમારે અમારું ઘર સંસાર કેમ ચલાવવો. એટલા માટે દુનિયાના દર્શન કરવા માટે, ફરવા માટે એમ જવાનું છે. આવી રીતના ફરવા જવું એક શાસ્ત્રોક્ત છે, એમાં ના નહીં, પણ પેલા દુનિયાને જોવી પડે. અત્યારે ફરવા જાય છે એમ નહીં.
અત્યારે તો ખાલી રૂપિયા ઉડાડીને ફરીને આવતા રહીએ એનો કઈ અર્થ નથી. પણ તમે બીજા રાજ્યમાં જાઓ, બીજા વિસ્તારમાં જાઓ, જોવો પ્રજા કેટલી દુખી છે. એ બધું જ્યારે જ્ઞાન લઈને આવે પછી એ વ્યક્તિ જ્યારે પોતાનો ઘર સંસાર ચાલુ કરે ને, એના ઘર સંસારમાં ક્યારેય કોઈ દિવસ તકલીફ ન પડે, કારણ કે એને પ્રેક્ટિકલ અનુભવ લીધેલો હોય. આ સ્કૂલમાં શિક્ષકો બધા ભણાવે છે, એ શિક્ષકનું પેલા ભણતા હોય ને ત્યારે થિયરી હોય, પેલા એ બીએડ કરે, પીટીસી કરે, તો એને એક વર્ષ માટે બે વર્ષ માટે જેવો કોર્સ એ પ્રમાણે પેલા એ ભણે બધું, અને પછી એને સ્કૂલમાં ભણાવવા માટે પણ મોકલે કે તમે જાઓ હવે ભણાવો સ્કૂલમાં જઈને. ડૉક્ટરે કંઈ સીધે સીધા આમ ડૉક્ટર થઈ જાય, પહેલાં એને ભણવાનું હોય અને ભણીને પછી એને હોસ્પિટલમાં બીજા ડૉક્ટર હોય ને જે ડૉક્ટર એની નીચે એને પ્રેક્ટિસ કરવાની હોય, શીખવાનું હોય કે એમ ઇન્જેક્શન આપવા. ઇન્જેક્શન દવા ભરતા દવાને તમે નામ આવડે કે તાવમાં તમારે આવી દવા દેવી, પણ ઓલું ઇન્જેક્શન કેમ ભરવું, કેમ લગાવવું, એ તો પછી પ્રેક્ટિકલ શીખવું પડે ને બધું. આ ઘોડે સવારી કરવી એ પણ એક કળા છે. એક શિક્ષક બધાને શીખવાડે કે તમારે ઘોડાને પેલા આમ ઊભો રખાય, ઘોડાને આમ હાથ ફેરવવો, એક પેગડાની અંદર પગ નાખવો, આમ છલાંગ મારવી અને પછી ઘોડાની ઉપર બેસવું, પછી હળવેકથીને આમ ચાબુક લગાવવું, રાસ બરાબર પકડી અને ઘોડાને ખેંચવો, એટલે ઘોડો પછી તબલક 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 કરતો આગળ ચાલે. એટલે કોઈ વિદ્યાર્થી કહે સાહેબ એમ અમને ખબર ન પડે, એમ અમને ન સમજાય, તમે એક અમે ઘોડો લઈ આવી દઈ, તમે જરાક આમાં બેસીને બતાવો તો ખબર પડે. વાં ઊભા ઊભા જ્ઞાન આપવું સહેલું છે. એટલે શિક્ષકને એમ કે આમ જ ઘોડો હાલતો હોય છે, કોઈ દિવસ બેસે તો ખબર પડે ને ઘોડો કેમ થાય. અને એ સાહેબ ઘોડા ઉપર ઠેકડો મારીને બેસવા ગયા ને ઘોડાએ જે છલાંગ લગાવી સાહેબે ઊંધે માથે નીચે ગયા. એ રૂમમાં ઊભા ઊભા બોલવું સહેલું છે બાપ, પણ પ્રેક્ટિકલમાં કરવું બહુ અઘરું છે. એટલે જીવનની વાસ્તવિકતા એ અલગ છે કંઈ. તો માણસે પહેલા તો નિરઅભિમાની બનવું પડે. કોઈને સત્તાનું અભિમાન, સંપત્તિનું અભિમાન, સ્વરૂપનું અભિમાન, આ બધું જતું રહે. તો આ બધું જરૂરી છે, હોવું જોઈએ. એવું નથી કહેતા બિલકુલ કે સંપત્તિ ન હોવી જોઈએ, સત્તા નથી ભોગવવાની, ના બધું, પણ એનું અભિમાન નથી રાખવાનું.